તો જય શ્રી રામ બધા મિત્રોને. તો આજ અમે આવી ગયા છીએ ક્રિકેટ રમવા. તમે જોઈ શકો છો, અમારી ટીમ છે. તો જય શ્રી રામ બધા મિત્રોને, તમે આવી ગયા છીએ ક્રિકેટ.
હા નિશાદભાઈ, તમે શું કહેવા માંગો છો? મારા બ્લોગમાં તમે આવ્યા છો.
મારા બ્લોગમાં મૂકવાનું 100 રૂપિયા થાય છે હો ભાઈ.
લે લે, આ આની જેવા ખૂટ્યા નહીં. દક્ષભાઈ અત્યારે બેટિંગ કરવા આવી ચુક્યા છે. હરિભાઈ બોલ નાખવાના છે. ભાતભાઈ અત્યારે આપણે નીકળી ગયા છે બોલિંગ માટે અને દક્ષભાઈ બોલ. આ હોરર બિલ્ડિંગ કહેવામાં આવે છે. તમે જઈએ અંદર. ઓ ભાઈ સાહેબ, અને કુરિયો પેલી ટ્રાય નાખે છે. ટ્રાય આવી ગઈ. તો પેલી ગેંદ डालते हुए कुरिया भाई, हरिभाई बैट लेते. ओ भाई साहब.
તો જય શ્રી રામ બધા મિત્રોને, તમે આવી ગયા છીએ ક્રિકેટ રમવા.
તો જય શ્રી રામ મિત્રો, કેમ છે તમને બધાને? Good morning. આજે અમે આવી ચૂક્યા છીએ કોલેજમાંથી બંક કરીને ક્રિકેટ રમવા માટે. આજે અમારી ટીમ અને નિશાદભાઈ કંઈક કહેવા માંગે છે. હા તો મિત્રો, અમે આવી ચૂક્યા છીએ ક્રિકેટ ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમવા માટે. અમારા દક્ષભાઈ અત્યારે શું છે ભાઈ?
કરંટ સ્કોર એક બોલમાં 6 રન.
એક બોલમાં 6 રન. વાવ. કુરિયા બાય, કુરિયા ની કુરિયા ભાઈએ છક્કો મારી દીધો છે. દક્ષભાઈ અત્યારે બેટિંગ કરવા આવી ચૂક્યા છે. હરિભાઈ બોલ નાખવાના છે. C2D વાલે આ ચૂકે છે.
વાલે બંક માર કે આ ચુકે.
હા, આવે છે ભાઈ. દક્ષભાઈ, ભૂલ થઈ ગઈ. वो भाई साहब, रन दौड़ते हुए और ये चौका, बैट का घाव हो चुका है. अमर भाई पिच पे गुस्सा होते हुए दोस्तों, क्योंकि ये बैठा हुआ है.
હું ભાઈ નવો ફોન લેવો છે, S24 ultra લેવો છે.
भाई देखो, मैं नहीं जाता कहीं पैसा वैसा कमाने, ना मैं कोई मेहनत करता। मैं बैठा हूँ किस्मत के भरोसे। किस
હાલો, પાર્થિવ પુંજા આવી પ્લેન લાઈન. આ ફોન જ ચાલુ છે બધાને.
બસ, જીવનમાં આટલું દોડ્યો હોત તો આજે એટલો જાડો ન હોત. કમેન્ટ્રી કરીને એલા મને કમેન્ટ્રી.
जबलिया जावेद ने बॉल फेंका और ये दक्ष मारता हुआ और ये कोच नहीं से फेंक रन के बारी है और ये और थ्रो गया. હવે ટપી પાડીને દેવાય, ટપી પાડીને નીચે ધોળો નો નખાય થ્રો, ટપી પાડીને દેવાય નીચે.
થ્રો નો દેવાય.
ભાઈ ભૂલ થઈ ગઈ ભાઈ. મિત્રો, અત્યારે દડો વયો ગયો છે દક્ષભાઈની કૃપાથી. દડા ને થોડુંક જોખમ રહેલું છે. દડો અત્યારે કંજમાં ખાચા કૂચી. અય, આ શું કરે છે પાછા? ભાઈ, તમારો દડો આવો બધી સિક્સર ગયો તો તમે શું કહેવા માંગો છો?
દક્ષ ને ધુવાડા નિકાલ દિયા.
હું કહેવા માંગુ છું કે મારું મોમેન્ટમ તૂટે છે.
ખુશી કા મોકા, खुशी का मौका है।
દક્ષ ને ધુવાડા નિકાલ દિયા.
और ये दोबारा गेंद डालते हुए लगता है कि कैच हो जाएगा, हो जाएगा, नहीं हुआ। बढ़िया कोशिश थी पार्थ भाई की, तो नाकामयाबी कोशिश गण सकते हैं हम। પાર્થભાઈ પાછી એક નવી ગેંદ સાથે, નવા જુસ્સા સાથે આવી ગયા છે અને પેલી જ બોલ નાખી દીધી છે અને નો મજા આવી. આઉટ થઈ ગયો છે દક્ષભાઈ. આપણે અહીંયા આખી ગેમમાં, આખા સ્ટેડિયમમાં પાર્થ સિવાય કોઈ તાલ્યું નથી પડતું. થાકી ગયો.
અમને ભાઈ દાનો આપે.
ઓ ભાઈ સાહેબ, પાર્થ પહેલી વાર ભાગ્યો છે એના જીવનમાં અને દડો વયો ગયો છે બહુ આઘો.
આમ જ છે.
આઘો ગયો છે લા, અહીંથી અહીંયા, અહીંથી આમ.
જો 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 સામે શીખાડું, જો આમ રખાય.
ઓ શીખો. ओ भाई साहब, अभी मैं आपको पूरा दिख रहा होगा, अभी और पूरा दिख रहा होगा।
તો કાપો.
धीमे धीमे। આ શાનદાર શાનદાર ચોખ્ખો ચોખ્ખો ચોખ્ખો.
ફોર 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 આપો.
પાર્થભાઈ અત્યારે આપણે નીકળી ગયા છે બોલિંગ માટે. નાકામયાબ કોશિશ પાર્થભાઈની, પણ પાર્થભાઈ હજી શીખાવશે, પણ કઈ વાંધો નહીં, શીખી જાય આવનારા દિવસોમાં. હવે પાર્થભાઈ ફરીથી એકવાર गेंद डालते हुए और ये भाई साहब दक्ष का चौका। छन से जो छूटे कोई अपना, जग सूना सूना लागे। और यहाँ भुजिया खाने की देरी है, भुजिया चल रहा है इधर गाइज,
મુજરા.
मुजरा भी और भुजिया भी। હા તો મિત્રો, ક્રિકેટને ઘડીક બાજુમાં તડકે રાખીને અમે આવી ચૂક્યા છીએ ખતરનાક બિલ્ડિંગમાં. આ હોરર બિલ્ડિંગ કહેવામાં આવે છે. તમે જઈએ અંદર. ઓ ભાઈ સાહેબ, લિટરલી આ શૂટિંગ કર્યું હોય ને ખરેખર હોરરની જ ભાઈ બાબુ.
પાછળ બતાવ્યું ઉપર જો
આમ ઉપર જુઓ ભાઈ સાહેબ, ખતરનાક ભાઈ સાહેબ, આમ જુઓ, જબરું ખતરનાક ભાઈ હોરર બિલ્ડિંગ છે ભાઈ આ.
આગળ
હું ખબર હમેથી ભૂત આવીને હેલો કરી દે એટલે આપણે હેઠા ઉતરી જાય. આની જેવા ખૂટ્યા નહીં.
ક્વાર્ટર વ્હીકલ બોટ.
મિત્રો, આ સ્ટાફ ક્વાર્ટર, આ દવાખાનું હતું એક ટાઈમમાં.
દરવાજો ખુલ્લો છે, દરવાજો ખુલ્લો છે.
દરવાજો ખુલ્લો છે, તને આવડે છે ને મેડિકલનું બધું?
ઉતા છે પોલીસ વાળા ભાઈ.
હુતા છે ભાઈ, એ પોલીસ વાળા ભાઈ હુતા છે. ભાઈ સાહેબ, ક્રિકેટ રમવાની તો મજા આવે, પણ આપણે કઈ બેટ બેટ પકડતા આવડતું નથી, આપણે કઈ સળિયો નથી, રસ નથી, એટલે આપણે એ રસ ધરાવશું નહીં.
ગલુડા, એ ગલુડા સિંહ
ગલુડા સિંહ, મિત્રો, સિંહ ગલુડા बच्चा फाइनली।
બચ્ચા મળી ગયા છે ફાઇનલી.
सो हाय गाइज, आपका स्वागत है मेरे ब्लॉग में। आप क्या कहना चाहते हो, हम इधर क्रिकेट खेलने आए हैं।
અને કુરિયો પેલી ટ્રાય નાખે છે, તો પેલી ગેંદ ડાલતે હુએ કુરિયા ભાઈ, હરીભાઈ બેટ લેતે. ઓ ભાઈ સાહેબ, તો હવે કુરિયો બીજી ગેંદ નાખે છે અમરને, અને અમરે માર્યો માર્યો ને ક્યાં છે ગયો ગયો, અને અમરે માર્યો ભાઈ સાહેબ, પાછો વયો ગયો છે વાઇડમાં. હવે પાછો ગોતવામાં જવાનું છે, બગડવાની છે મિત્રો 3 મિનિટ. તો 3 મિનિટમાં આપણે અમર પાસેથી જઈને ઇન્ટરવ્યુ લઈ લઈ 3 મિનિટનો. તો તમને કેવું લાગે છે, તમે વાઇડમાં દડો જવા દીધો છે?
નો રન છે.
નો રન છે તો ઘાટામાં ગયા છે ભાઈ આપણે. મિત્રો, કોઈને કઈ દેખાય છે કે ભલે દેખાતું, આ ક્રિકેટ ગ્રાઉન્ડ છે કે શું છે કે ખબર નથી પડતી. આગળ અમે આટો મારવા ગયા હતા, ત્યાં હવે એક લીલી બોટલ હતી. અહીંયા કંઈક ખતરનાક વસ્તુ પડી છે બીજી. થોડુંક મંદ હાલે છે હજી કામકાજ ક્રિકેટનું. ઓ ભાઈ સાહેબ, જોરદાર શોટ માર્યો. ઓ દડો જો આમ જાય, સીધો ભૂતિયા બિલ્ડિંગમાં વયો ગયો છે દડો. હું છું ભાઈ પાંચ ભાઈ. આ તો ભાઈ અમરભાઈની પેલી ગેંદ, અમે બેટ્સમેન છે પણ બેટ્સમેનથી કંઈ ન થયું.
નથી. અરે
ઓ ભાઈ સાહેબ, ઓ આ
4 4 4 4 4 4 4 4. એ અહીંયા ઠેઠ આવીને લઈ ગયો ઈ.
रोला जमाना है लोंडो में, रोला क्रेज दबदबा।
ओ भाई साहब, ओ भाई साहब, ओ भाई साहब, और ये अरे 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 अरे, मतलब कि इतनी बढ़िया टीम है हमारी कि गेंदबाज खुद ही गेंद लेने जा रहे हैं। और ये पहली गेंद कुछ भी नहीं उखाड़ पाए।
વાઈટ ઉપર વાઈટ નાખે, ચોથો દડો વાઈટ નાખ્યો. આજો આજો આજો.
હાલો.
જો હમણાં જો ઈ છક્કો મારશે ગાય છે. આ કુરિયો જો ન્યાથી ટન થઈને બોલિંગ સાઈડથી નથી ભરતો. આ જો આ ત્રણ સિક્સ મારી અમારી ટીમ, અમારી સામે ત્રણ સિક્સ.
ચીટુડી વાળો.
C2D વાળો, C2D જો આવ્યો.
લ્યો.
સાઈડમાં છે, સાઈડમાં થઈ ગયું, સાઈડમાંથી.
હવે આપણે દક્ષભાઈ પાસે આવી ગયા છે. ભાઈ સાહેબ, દક્ષ ગયો છે ફૂલ ફિલ્ડિંગમાં, પણ નહીં ભેગું થાય. દડો રમાડી દે છે છોકરાઓને. દડાને મારા તરફથી સલ્યુટ.
હા, ભૂલ ભૂલ થઈ ગઈ ભાઈ, તમે બધા આમ રહ્યો ભાઈ. ઓ, અમારે મારી દીધો છે જોરદાર, પકડી લીધો છે, પકડી લીધો છે. અમરભાઈ આમ ઉઠી ગયા છે, ખુશી કા માહોલ. તો મિત્રો, હવે મારે મારી ટીમને છોડીને જવું પડે એમ છે, કારણ કે મારે થોડુંક કામ છે, તો હું જાઉં છું. તો હવે અહીંથી હાલીને મારે કેટલું બધી હાલીને જવાનું છે, બહુ આઘું જવાનું છે. અને ક્રિકેટ હજી બધા ઓલા રમે છે અને હું બસમાં બેસી ગયો છું, કારણ કે આપને કંઈ રમતા આવડતી નથી. તો બસ આજનો બ્લોગ અહીંયા સુધી જ રાખી. જો તમને વિડીયો સારો લાગ્યો તો like, share and subscribe. I will see you in the next one. Thank you for watching. Bye.